અને તેમાં મોટી સંખ્યામાં લોકો ભાગ લે તેવી અપેક્ષા છે સુરતના લોકો માટે આ એક અવિસ્મરણીય અનુભવ હશે જેમાં તેઓ શ્રી રામની ભવ્યતાને નજીકથી જોઈ શકશે અને તેમના જીવનની પ્રેરણા મેળવી શકશે આ મેળો સુરતના લોકો માટે એક અનોખો અને ભવ્ય અનુભવ હશે જેમાં તેઓ શ્રીરામની સંસ્કૃતિ અને ભક્તિને ઉજવવાનો મોકો પણ મળશે સુરતમાં આવાસે વનિતા વિશ્રામ મેળામાં પ્રભુ શ્રી રામના જીવન શૈલીની ઝલક છે જેને લઈ હાટ અટવાગેટ ખાતે આવે વનિતા વિશ્રામના મેળાના દ્વારને વિશાળ અયોધ્યા નગરીની જેમ સજાવવામાં આવ્યું છે મેળાની મજા માણવા આવતા સુરતીઓ માટે મેળામાં અયોધ્યાની ઝલક હશે અને મેળામાં પ્રવેશ કરતાની સાથે જ પ્રભુ શ્રી રામના દર્શન થશે શ્રી રામ જન્મથી લઈ ચૌદ વર્ષના વનવાસથી ગાથા લખાયેલી છે તો રામાયણની અલગ અલગ ચોપાઈઓનું વાંચન બાળકો મેળામાં કરી શકે તે માટે સરસ આયોજન કરવામાં આવ્યું છે બ્રિજેશ પટેલ આ વર્ષે અમે રામ રાજ્ય ઉત્સવ મેળો એટલે કે અયોધ્યાની રામનગરી અમે બનાવવાનો પ્રયાસ અહીંયા કર્યો છે અને આ બનાવવાની પાછળનું રીઝન કારણ એક જ છે કે અત્યારની જનરેશન એટલે કે બાળકોને રામ ભગવાન શ્રી રામ ભગવાનના જીવન ચરિત્રની માહિતી ખૂબ જ ઓછી હોય છે તો અમે એવો પ્રયાસ કર્યો છે કે અત્યારના બાળકો અને સુરતની જનતાને અયોધ્યાના રામ મંદિરના દર્શન કરાવવા અને છોકરાઓને અમે ભગવાનની ઝાંકીઓનો એટલે ભગવાનના જીવનચરિત્ર ચરિત્ર પરની ઝાંકીઓ બતાવવાનો પ્રયત્ન કર્યો છે આ મેળા કેટલા દિવસ આ ચાલશે અને કઈ રીતે રામ મંદિર આ મેળો પંદર ઓક્ટોબરથી શરૂ થયો છે અને આવનારા સાહીઠ દિવસ સુધી આ મેળો ચાલુ રહેશે અને આ બનાવવાનો વિચાર એક જ કે બે હજાર પચીસનું વર્ષ એટલે કે આખા ભારત દેશમાં જ્યારે રામ ભગવાનના રામ ભગવાન માટેના પબ્લિક ગાલી ગેલી થઈ હોય તો આપણું સુરત કેમ પાછું રહી શકે તો અમે એ ઉદ્દેશથી અમે રામ મંદિર બનાવવાનો પ્રયત્ન કર્યો છે આ વખતમાં બધી પબ્લિકને ભગવાન શ્રી રામના અયોધ્યા નગરીથી લઈને શોપિંગના સ્ટોલ્સ અને રાઇડ્સ પણ એવી વિવિધ પ્રકારની રેન્જર છે સુનામી છે ટાવર્સ આ બધી રાઇડ્સ પણ આપણે આમાં આ વખતે લાવ્યા છીએ બાળકો માટે શું વ્યવસ્થા છે બાળકો માટે કે અત્યારની જનરેશનના બાળકોને ભગવાનના જીવનચરિત્રની માહિતી મળી રહે અને ભગવાનના દરેક ઉદ્દેશની માહિતી મળી રહે એવો અમે પ્રયત્ન કર્યો છે અને એની જોડે જોડે બાળકો માટે શોપિંગ સ્ટોલ પણ છે અને બાળકોની રાઇડ્સ પણ આ વખતે ઉપલબ્ધ છે ફાયર સુવિધા છે ફાયર સેફ્ટીની પણ બધી જ સુવિધા આપણે ત્યાં અવેલેબલ કરેલી છે મેળામાં એક સાથે આઠથી દસ હજાર વ્યક્તિ પણ આવી શકે એ રીતની કેપેસિટી આપણે રાખી છે અહીંયા ને પાર્કિંગની પણ ભરપૂર વ્યવસ્થા રાખેલી છે